તો અમારી માતાઓ બહેનો બેઠી એને ખાસ ખબર છે કે આપણે ત્યાં લગ્ન ગીતો હતા, લોકગીતો હતા, હાલરડા હતા. હાલરડા તો હવે સાવ વૈયા ગયા છે. હા, અને બીજી વાત તમને કહું, અટાણી જે બાયું હાલરડા ગાય ને છોકરા હોવે છે, હાલરડાથી નથી હોતા. આ ખોટું સાંભળવું અને કરતા હુઈ જાઉં સારું એમ, હુડુડુડ હુઈ જા, તારો બાપ બાખડું આવ્યું, આમાં હું સાંભળું, આના કરતા ખોટાઈ જાઉં હું ખોટું. હે નહીં, હાલડાની મોટી એક વાત છે. અટાણે દુનિયાના ટીવી પરદેશ દેશ પરદેશના ટીવીમાં એમ આવે છે, આપ સાંભળો છો, આપણે મારા કરતાં વધારે ખબર છે કે મા પોતાના દીકરાને કે દીકરીને છ મહિના એક ધારું ધાવણ ધવરાવે પોતાનું, તો એને કોઈ દી રોગ લાગુ ન પડે એમ કહે છે. અટાણે કહે છે, સરકાર કહે છે, સરકારનો નિયમ છે કે ભાઈ આ આવી રીતે તમે જાહેરાત કરી અને બધાને જાગૃત કરો. બહુ સાચી વાત છે. મા પોતાના બાળકને છ મહિના સુધી એક ધારું પોતાનું ધાવણ ધવરાવે એને કોઈ દી રાગ રોગ લાગુ ન પડે, બરાબર? પણ આપણે એને કેવું છે કે તમે તો અટાણે કયો છો ને, અમારી મા તો વર્ષો પહેલા કહી ગઈ છે કે ધાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને ધાવજો રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને આજ શિવાજી ખૂબ દ્રપીને દેશે નહીં રણ ખેલુડા, ખાવા ઉઠી ધનની વેળા, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જવાજ ઝુલાવે. બાલુડાને માત હી જોડે, ધણણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જમાજ ઝોલાવે. ક્યા બાત, ક્યા બાત.
લક્ષ્મણની વાત શિવાજી રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદર આવે, માતાજી જબાઈ ઝુલાવે. સાંભળજો મિત્રો, સવજીભાઈ, આ મેઘાણીભાઈ એવું લખ્યું, આ આ શિવાજી જન્મા છે મહારાષ્ટ્રમાં અને હિંચકો સૌરાષ્ટ્ર નાખ્યો છે સાહેબ. હે, કલ્પના તો કરો, મેઘાણી હાલરડું લખ્યું છે. હા, અમારે હરસુરભાઈ ગઢવી એમ કહેતા કે બે જ રાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર ને સૌરાષ્ટ્ર, બાકી બધો ડખો છે. શું કીધું ખબર? પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. હવે આપ બેઠા છો બધા, હવે બહુ નિરાતે આપણે જ્યાં સુધી આનંદ આવશે ત્યાં સુધી પ્રોગ્રામ ચલાવશું, અને જ્યાં સુધી મર્યાદા હશે, સવારમાં કથા છે, પ્રસંગો છે, બધાને વાહ, આનંદ મોંઘો ન પડવો જોઈએ. આનંદ છે ને મોંઘો ન પડવો જોઈએ. હા, મેં એક જણાને કીધું, મેં કીધું હમણાં કેમ દેખાતા નહોતા? અરે મને કે અમે તો જાત્રામાં ગયા હતા ને પ્રવાસમાં ગયા હતા ને અહીંથી હરિદ્વાર, ઋષિકેશ, નથી બાય પ્લેન પાછા અમદાવાદ આવ્યા, અમદાવાદથી સાઉથમાં ગયા, કેરલામાં ગયા, ઓહો ફર્યા ફર્યા ફર્યા, આનંદ આનંદ કોઈ આવ્યો. મેં કીધું હવે શું કરો? મને કે હવે હપ્તા ભરીએ છીએ. આ મોંઘો પડ્યો કહેવાય આનંદ. એમ આપણે આનંદ મોંઘો ન પડવો જોઈએ. પણ આપને કહું સાહેબ, આ શિવાજીનું હાલરડું ગવાય વર્ષોથી. પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. તો પેટમાં બાળક હોય એને જરૂર એની માએ રામાયણના પાઠ કર્યા છે, પણ નથી કર્યા. આપણે ગીરની નેહડાની બાયુ છે એને ક્યાં રામાયણ વાંચવા ગઈ હોય, કલ્પના કરો. આપણી ગામડાની બાયુ ક્યાં રામાયણ વાંચવા ગઈ હોય? પણ સાંભળજો, મેઘાણીનો અર્થ જે નીકળે છે સાંભળજો સાહેબ, કે ગામડા ગામની અભણમાં અભણ બાઈ હોય, એક અક્ષરનું જ્ઞાન હોય ન હોય સવજીભાઈ, અને ગીરના નેહડામાં રહેતી હોય, પણ એને ખબર પડે કે મારા ઉદરમાં સંતાન છે, એટલે એની રેણી કેણી ફરી જાય સાહેબ.
ખબર પડે કે મારા ઉદરમાં એક બાળક આકલ લઈ રહ્યું છે, એની રેણી કેણી ફરી જાય. કેવી ફરી જાય કે હવે મારે ખાટું ન ખવાય, તીખું ન ખવાય, બહુ ખારું ન ખવાય, મારે હવે કોઈની નિંદા ન કરાય, કોઈની ઈર્ષા ન કરાય, હવે મારે ક્રોધ ન કરાય. કલ્પના કરો, આ શાસ્ત્રોનો સાર નથી તો શું છે સાહેબ? આ ગીતામાં રામાયણમાં એ જ કીધું છે ને, હે, કે ક્રોધ ન કરો, કોઈની ઈર્ષા ન કરો, કોઈની નિંદા ન કરો. આ ગામડાની બાઈએ વિચાર કરી લીધો કે મારા ઉદરમાં સંતાન છે, માટે મારાથી કોઈને ઈર્ષા ન થાય, ક્રોધ ન થાય, ખાટું ન ખવાય, તામસી ખોરાક છે ને. ગીતામાં કીધું ભગવાન કૃષ્ણ કે ખોરાક તામસી ન હોવો જોઈએ, સાત્વિક ખોરાક હોવો જોઈએ. એટલે આ બાઈ નક્કી કરે છે. આ જીવડા જ ઘણા પુષ્કળ હો, એમાં ઝીણા ઝીણા તો એવા છે કે મુખવાસને વૈયા જાય ખબર નથી પડતી એમને. હા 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 લઈ બે ત્રણ વૈયા જાય, વળી ગયો જે થવું છે થશે એમ, પણ મજા આવે આજ, ખરેખર મજા. આ ડોહી આંધીએ સડી જ બરાબર. આ તો ખરેખર સડ્યો. પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. માના વિચારો બદલ્યા છે સાહેબ. આજે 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 દુધાળા ગામમાંથી આજુબાજુના ગામડાના દાખલા લ્યો તો બાઈને ખબર પડે કે મારા ઉદરમાં સંતાન આકાર લઈ રહ્યું છે, રેણી કેણી ફરી જશે, તીખું નહીં ખાય, ખોરાક ખાડું નહીં ખાય, ખાટું નહીં ખાય, હમ કોઈ ક્રોધ નહીં કરે, કોઈની ઈર્ષા નહીં કરે, નિંદા નહીં કરે. કારણ એના સંસ્કાર પડે સાહેબ. એટલે કે છે કે પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની એ વાત રે, શિવે રામ લક્ષ્મણની એ વાત. માતાજીના મુખ જે દીઠી, ઉડીને ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાજ ઝુલાવે. આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાજીને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાલુડાને માત હી જોડે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ.
કેવું દાંપત્ય જીવન છે હે? શિવાજી જેને જન્મા હોય એ દાંપત્ય જીવનની બહુ મોટી વાત છે. આપણે ત્યાં ભારતમાં દાંપત્ય જીવન ખોલિયા જુદા અને જીવ એક હોય એ દાંપત્ય જીવન. હું આવ્યો ત્યારે મેં સવજીભાઈને એક વાત કરી, હેમંતભાઈને અમે બધા બેઠા હતા ત્યારે હું આવ્યો ત્યારે એક ગામડું ગામ, બહુ સાંભળજો મિત્રો, એવી એવી સરસ વાત છે. ત્યાં તો અમે ત્રણ ચાર જણા બેઠા હતા અને મેં વાત કરી હતી પ્રભુદાનભાઈને અમે બધા, પણ આપ સૌ બેઠા છો ને કહું, દોનો દંપતી મજૂરી કરીને ગુજરાન કરે. એમાં થોડોક સમય થયો ને પુરુષની ઘરેથી એની પત્ની બીમાર પડી. બીમાર પડી એટલે પુરુષ એની સેવા કરે છે. સાહેબ કલ્પના તો કરો, દાંપત્ય જીવન આ ભારતનું કેવું સુગંધી જીવન છે. સેવા કરે છે, ક્યાં વાત, પડખા ફેરવે, દવા પાય, ધ્યાન રાખે. બાઈને ગમે નહીં હો, ભારતની આર્ય નારી છે ને, એને ન ગમે. એટલે એને એકવાર એના પુરુષને કીધું, સાંભળ્યું તમે આ બધું કરો છો ને મને ગમતું નથી, જે મારે કરવું જોઈએ તમે કરો છો. તો કે ગાંડી તું બીમાર છો, તારી સેવા હું ન કરું તો કોણ કરે, તું મારા ઘરની લક્ષ્મી છો. આ ભારતનું દાંપત્ય જીવન યુવાનો ખાસ સાંભળે સાહેબ. આ સવજીભાઈનો નેમ છે કે પોતાનો પરિવાર દુધાળા આવે, આ બધું જોવે અને ભારતીય સંસ્કૃતિના સિંચન થાય, એ એની નેમ છે ભાઈ. આ આ માણસની એ નેમ છે. ભલે ગમે એટલું સંપત્તિ આવે, અઢળક સંપત્તિ કેમ ન આવે, પણ હું ભારતનો દીકરો છું અને મારું દાંપત્ય જીવન પવિત્ર હોવું જોઈએ સાહેબ, મારે બધું કરવું જોઈએ. એમાં એકવાર એવું બન્યું, આ વાત મને બહુ ગમે છે સાહેબ. હા, અને એક વાત તમને કરી દઉં સ્ટેજ ઉપરથી, મને લોકો સાંભળે કે ન સાંભળે પણ હું પોતાને બહુ સાંભળું છું સાહેબ. મને બહુ ગમે છે, બહુ ગમે મને વાતો. આવો એમાં એકવાર એવું બન્યું, એની પત્ની આમ પડખું ફેરીને છોકરાઓના લુગડા ધોઈને પુરુષ હુકવતો તો વર્ગણીએ, તા તો બાઈને હાથ ત્રાસકો પડી ગયો. ઓહો, આના કરતા તો મરી જાવું સારું એમ. જેની સેવા કરવા હું પરણીને આવીને એને મારી સેવા કરવી પડે. એટલે એના પુરુષને બોલાવીને કીધું કે હવે મારે જીવવું નથી બસ. અને શું એ પુરુષે જવાબ આપ્યો છે, અરે ગાંડી, જીવન તો જીવવા જેવું છે, હમણાં સારું થઈ જાય. હા, ઊભી રે, હું તારી પાસે આવું. ઓશી કાપા બેહીની માણસે વાત કરી, સાંભળજો સાહેબ, મને બહુ ગમે છે. એ કે જો તારી મારી સગાઈ કેમ થઈ તને ખબર છે?
તો ના ના, મને તો ક્યાંથી ખબર હોય કે મને ખબર છે. હા, તારા પિતાશ્રી આવીને મારા પિતાશ્રીને એટલું કીધું હતું કે તમારા દીકરાને મારે દીકરી દેવી છે, સગાઈ કરવી છે. તારે મારો પિતાજી, હું ત્યાં ઓહરીમાં બેઠો હતો, એનો પુરુષ કહે છે, તારા મારા પિતાજી ઓહરીને કોઈને બેઠા બેઠા એમ કીધું કે દેવી હોય તો દ્યો, તમારી ઈચ્છા નહીં, પણ અમારી પાસે ગામગરા નથી, જમીન જાગીર નથી, અમારી પાસે સોનું રૂપું નથી, પણ દેવી હોય ને તો અમારે ખોરડે ખાનદાની છે બસ. મારો બાપ જો બોલ્યો હોય કે મારે ખોરડે ખાનદાની છે તો ગાંડિયા મારે બધું કરવું જોઈએ, કારણ કે હું એનો દીકરો છું સાહેબ. આ સંસ્કાર, આ સંસ્કારને આવતા પેઢીયું લાગે અને આ સંસ્કારને જાતા પેઢીયું લાગે સાહેબ. સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે આજે આવે ને કાલ વહી જાય. સંપત્તિ બને, પૈસામાં બને, ડીએચમેન્ટ મને તમને લોટરીની ટિકિટ લાગી જાય તો વ્યારુટાણે કરોડ વ્યારુટાણે કરોડપતિ થઈ જાય, અને બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો પ્રમદી રોડપતિ થઈ જાય. સંસ્કારમાં એવું નથી.